રાધનપુર ખાતે આવેલા ચામુંડા સોસાયટી ખાતે નવરાત્રી ઉજવણીના ભાગરૂપે નવમા દિવસે દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું, ભજન અને ભોજન સાથે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા ચામુંડા સોસાયટી ખાતે ભવ્ય નવરાત્રીની ઉજવણી બાદ સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીના પ્રમુખ રમેશભાઈ મુરજીભાઈ ગોકલાણી અને સોસાયટીના અન્ય લોકો દ્વારા ભવ્ય નવરાત્રીની ઉજવણી બાદ 11 દીકરીઓનું પૂજન કરી ગિફ્ટ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો પતી ગયા હતા. સોસાયટીના લોકો માટે સરસ મજાના ભોજનનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આજુબાજુની સોસાયટીના રહીશો અને ચામુંડા સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
સોસાયટી આયોજિત નવરાત્રિ ચોકની અંદર આજે અમારી ત્રણ સોસાયટી, ચામુંડા સોસાયટી, શારદા સોસાયટી અને હિંગળાજ સોસાયટી, આ ત્રણ સોસાયટીના દરેક સભ્યોનું ભોજન સમારંભ રાખવામાં આવેલ હતો અને આજ રોજ 11 કુંવાસીનું અમે કન્યા પૂજન કરેલું. અમારી સોસાયટીમાં દર વર્ષે છેલ્લા 10-12 વર્ષથી અમે નવરાત્રિ ઉજવીએ છીએ અને બહુ સરસ રીતે અમારા દરેક બહેનોનો, ભાઈઓનો અને યુવક મંડળ, મિત્ર મંડળનો પૂરેપૂરો સાથ સહકાર મળી રહે છે. અને જે અમારું યુવક મંડળ છે એ ખૂબ સરસ રીતે કામ કરે છે. એના હિસાબે જ અમે આ નવરાત્રિ ઉજવી શકીએ છીએ.
નવરાત્રિ અમે 9 દિવસ ધામધૂમથી ઉજવી. હું છેલ્લા 22 વર્ષથી આ નવરાત્રિમાં જોડાયેલો છું અને અમે ચાર સોસાયટીઓ તન, મન અને ધન અને ભાઈચારાથી જોડાઈ રહ્યા છીએ. દરેક યુવક, યુવતી, વડીલ અમે એકબીજા સહયોગથી જોડાઈ અને આ નવરાત્રિનું પૂરી કરીએ છીએ.
એક એક
મિલવાડા. આજે અમારી ચામુંડા સોસાયટીના નવરાત્રિ પ્રસંગે અમારા વડીલો અને અમારા યુવક મંડળ દ્વારા નવરાત્રિનું ખૂબ સારું આયોજન કરેલું છે. બધાનો સાથ સહકાર સારો છે અને બહુ સંપૂર્ણપણે નવરાત્રિ સારી રીતે સંપન્ન કરવામાં આવી છે.
Bureau report, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.